Back to another video. તો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જો ગાઈસ, આ ફોટો પડાવશે આપણે બુધેશ. શું કેવું? તો અમારા ખેતરમાં ફોટો પાડા અને જો ખાલી મસ્ત લોકેશન ઉપર આવી હિરણઠુ સિંચાઈ યોજના. જો ગાઈસ, એટલું મસ્ત તળાવ હો, મોટું લેક. જો તો નાવડા ને એવું આપણે અહીંયા આગળ જઈએ ફોટા બોટા પાડવા. આરામ એક માણસ થોડો મોદો પડી ગયો દીપક. શું કેવું, દવા બવા લેવી હે?
કશું નહીં. ના.
જો અમારા બધા અમે જઈએ છીએ પેલા નાવડા જોડે. શું કેવું, અરે એવું હતા?
એટલે આમાં તો મગર બગર હોય બહુ હોય ને, અંદર ના જતા આમ.
હોવા ગાઈસ, આમાં મગર હોય શકે
મગર આ મગર સાચું મગર
હોય, એટલે લેકમાં તો હોય.
જ નહીં આપણે પેલા ડેમમાં લાગતું હતું કે કશું હોય.
હોય શક.
આવી જઈએ એકદમ મસ્ત જગ્યાએ. જો આ નાવડા ખાલી જો ચેટલા બધા પડ્યા.
થોડું પતરા જેવું તો ચડાવ જ છે.
આ બાજુ જો એક નાવડું ટ્રેનમાં હું તો પાડ્યું હો.
એ મગર છે તો દાદુ ખબર હે.
મગર જોવા મળી ગયો, તમને બતાવી દઉં. હીરો જો સામે આલી ગાય, જો જો જાય છે ગાય, જો ડૂબી.
ના તો લાકડું.
પેલો તો
બે મગર ગાય છે, એક તો આગળ હા, આ અમે રહ્યો રહ્યો અને એક મઈ ગયો અંદર તણી.
એ નહીં.
જો તમને મગર બતાવો. અરે જો ગાય જાય છે.
એ પેલો બાર આવ્યો જો, પૂંછડી બાર આખો બાર આવ્યો છે.
તો ગાય આ બીજો જાય જો આ બાજુ.
ચોક દરિયા કે અલે આ કિનારા ઉપર પડી રહ્યા છે યાર. ગાઈસ તો દેખાડો જો મગર છે, બે બે મગર.
ઝૂમ ઝૂમ તો કર.
હા, ઝૂમ કરો, ઝૂમ કરો.
જો ગાઈસ, એક આ બાજુ, હા, આ બાજુ
તો ત્યારે પડી જ નહીં રે.
મગર જોઈ લીધો આ ભાઈ.
અમદાવાદના.
એ જો જો યાર ફોટો પાડો મારા.
ઓવે ફોટો પાડો
જો પેલો બાર આવ્યો.
જો આ ચિયા ગામના.
મારો. અમદાવાદ.
તો ગાઈસ જો હજુ એક મગર તો જ પોક્યો.
નામ હોય તમારું?
નામ નહીં ખબર.
આધાર કાર્ડ,
આધાર કાર્ડ ગાડી
અને અમારા ભાઈ જો
ફોન કાર્ડ.
ગાડી પડી.
અમારી સ્ટોરી મીકનારો ભાઈ પ્રેમ. અને આ ભાઈ ખાલી એમની એમ ગીત વગાડા, આ મેહુલ, અને આ ના કોમનું બકચોદી કરતો હોય.
એ ફોટો પાડો મારો, ફોટો પાડો મારો.
ફોટો બોટો અહીં અમે પાડી લીધી છે. અમારા કેતનભાઈ ના પાડે ફોટો પાડવાનું. અમારા દીપકભાઈએ ફોટા પડાવી લીધા મસ્ત.
બહુ બધા
તમે ચશ્મા પહેરો છો, જો ખાલી દીપકભાઈનું લુક આ
એ મારો તો ફોટો પાડ.
બંધ થઈ ગયા.
જો ગાઈસ. હા, અમે ફોટો બોટો પાડી દીધું અને અમે નીકળી ગયા અહીં.
ચલો ઘર જવો.
અહીંયા આગળ જો બુદ્ધિસિંહની. ગાઈસ, આ તો છે ગિરનારનું નજારો. તો ગાઈસ
ફોટા જો
ફોટો.
પગ ધોવા પડે.
યાર.
પછી પેલી ફેર આયા ડેમે અહીંયા આગળ. જો ખાલી અમે આવી ફેરથી આવી જાય. પેલી ફેર આયા એ જ ડેમે આવીને ઉભા રહ્યા. જો આપણે પેલો જોબુ ખાધો તો એ જોબુ. ગાઈસ જો ખાલી અત્યારે જો ખાલી સીન તમને બધા. એ વખતે પાણી નતું, હવે અમે ચોમાસામાં આવ્યા, એકદમ મસ્ત દેખાય. તમને બતાવી દઉં ખાલી. જો તમને સિનેમેટિક થોડા વિડીયો ઉતાર લો એના ભાઈ. જુઓ ગાઈસ, અમે એકદમ નજીક આવ્યા થોડા.
મારો નહીં પાડું.
તો જો અમારે એ બધું ફોટોશૂટ બુટું થઈ ગયું પાડો.
પરેશ, તારે જ ફોટા પાડવા પડે મારા.
તો ગાઈસ, અહીં આગળ સુધી પાણી આવેલું સવારમાં, કારણ કે વરસાદ બહુ જ પડે તો સવારમાં. તો જો અહીં આગળ એકદમ મસ્ત યાર શું સીન ખાલી જો. આ છે ગામડું ગીર. ગાઈસ, અમે પેલી ફેર અહીં ફોટા પાડ્યા હતા. અત્યારે તો પાણી આવી ગયું બધે એક એક જગ્યાએ. જો અમારા દીપક ભણો.
જે પેલો સુટ્ટા સી જોવા મળે એ ફેરથી આવી ગયે, પણ બંધ છે અત્યારે.
આપણે વેકેશનમાં આવ્યા હતા ને, વેકેશન ચાલુ હતું ને.
ઓનલી જીપ જ જાય. હા, પણ અમે ખાલી અહીંયા આવીએ, ચાબા મળતી તો ચાબા પી લઈએ આપણે.
અમે ખુલ્લામાં જઈએ. મેં
અને અમારા અમીરી જો ખાલી પ્રેમભાઈની નેક્સ્ટ લેવલ અમીરી.
ટાવરમાં જવું, મેં ખુલ્લો ટાવર જોતા આવીએ એટલે
ગાઈસ, છોકરા તો એકલા ખાય, અમારા છોકરા પેલો છોકરો રે એને બિહાર દે એની એવી સેવા. હવે અમારે કેતનભાઈ પાણી પીવો. હા,
સેવા જ પાણી.
ચેવું ચિલ્ડ પાણી.
મસ્ત ગરમ ઠંડુ મીઠું.
और ગાઈસ, અમારા ન હ ને લમકલું લેવું, લમકલું લમકલું લેવાનું
રમકડા લેવાની વસ્તુ હો.
રેસ્ટ કરવા. આમ જો અમારા અમીરી ખાલી નેક્સ્ટ લેવલ અમીર. 3 લાખનો તો દોરો.
ખીચા 1000 રૂપિયા પડે ને તેના.
100 રૂપિયાનો દોરો લઈને આવી છે.
રોસ્ટ માર દીધો ભાઈએ તો.
આમને સામને રોસ્ટર.
અને
કેમેરો
તું એ વન્સ મોર રોસ્ટ.
ચાલુ હોય ને ચાલે. હવે તું મને એક રોજ માર દે એટલે સેમ સેમ થઈ જાય.
આમ ખાલી એમાં અલાવા મળદ મોણસ ના બનાય.
કેમેરા પકડી ના બને તાર.
એ જોમફળ લઈ લીધે ખાવા. જો શું કેવું, અમારા સ્ટોરી જ બનાવવા ખાવાની બાબતે. જો જોમફળ લઈને
મારી ઇન્સ્ટાની આઈડી એ ઘરે લે ભાઈ,
પેલું આપણે ગાડી લીધી હોય તો ડાયરેક્ટ સર્ચ
ફોલો કરજો.
જો ગાઈસ,
કરી લે નહીં રાજેશને.
લે ગાડી.
એટલે અમે વચ્ચે બીજા તળાવે ઉભા રહ્યા મોટા નદીમાં. શું કેવું ભાઈ, મકરમચ ને બધું રે. હા, અલગ બોર્ડ માર્યું.
મકરમાં જ રહેશો પણ ભેહો ખાડામાં બેહી.
જોઈએ એમ મકર જોવા મળી જાય મળી જાય. બાકી બે આવો તો અમે ફરા. બાકી જો ખાલી પાણી એકદમ નજદીક એકદમ, તો એમ કે હા કે મગર એવું કે હા.
હા,
જો એ મગરનું સ્વાહા તે
પેલું રીજુ પે.
પાસે દેખાતી એ મોટી ઝીલ.
હા, બોલો, મારા મેં નવો પણ
પછી બીજું કોઈ નહીં, ચલો આમાં આવીએ.
શું કેવું, અમારા બંકાના જો અગવા જવું.
આમ જઈને આવીએ. વાટમાં મારે જવું.
અમે ઉભા રહે છીએ જમવા બપોરનું. તો ગુજરાતી થાળી આપણે મંગાવી દીધી છે. જો અમારા દીપક કોનથી બહુ પૂછ્યો થયો. અમારા ભોણાના 500 રૂપિયા ખોઈ ગયા, કોઈ મળત કહેજે.
બહુ જીવ બન્યો બહુ.
અને આ ભાઈ પૂછ્યો તે શું થયું ભૂખ? આડીબા બહુ ભૂખ લાગી હતી. ગાઈસ, આપણે મળીએ હવે ખાઈને ખાઈને ડાયરેક્ટ મળીએ આપણે ઝૂમાં. આ છે કુંવર. ફાઇનલી અમે વાઘ જોડે આવી જઈએ છીએ, ટાઈગર જોડે. તમે બતાવો, અમે જે વખતે હતા આમાં ચિત્તો હતો, આમાં કાયો થયેલો, આમાં કાયો થયો હતો ચિત્તો. અત્યારે તો નહીં, હાલ પણ બદલી નાખી કોક સનંગ બીજાનું બોર્ડ માર્યું શિયાળનું.
અંદર
ભાઈ ટાઈગર.
અંદર.
ભાઈ હવે યાર તો અરે અમારા હાથમાં ત્રણ ત્રણ. મને એક વસ્તુ બતાવો, અમારા ગ્રુપનો એક માણસ છપરી બોય જે બહુ ખાઈ ગયો તો જો અહીં ઝૂમમાં આવીને હોઈ ગયો સિંહના જોવાને બદલે.
અંદર સિંહ મોટા મોટા.
જો હવે આરે અમારો આનો પૂર નાખો જેલમાં. આ સિંહ જો,
અનલિમિટેડમાં ખાવાનું ખાઈને કોક આવી હાલત થાય.
આ માદા સિંહ. હા, વધારે ખાવામાં આવી જાય એટલે. અને આ સિંહનું નામ માદા સિંહ. બે જે
માદા સિંહ નહીં, મોદા સિંહ.
અમે બ્રેક લીધી. આપણે આવી ગયા છીએ ખોડલધામ અને અમારા પ્રેમ ને બેન બધા જો આનારી બકચોદીઓ કરી રહ્યા બે બે એકદમ. અને જો ખાલી આ સાઈડ એકદમ મસ્ત રીતે અમે ખોડલ માનું મંદિર છે ગાઈસ. આપણે પહોંચી જઈએ અને આપણો કેતનભાઈ અમે બે જઈએ છીએ. દર્શન બર્શન કરી બહાર નીકળી જાય. અંદર અલાઉડ નહીં ફોનનું, એટલે આપણે બહારથી ઉતારી જવું ખાલી ગાઈસ.